નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12, વિષય આંકડાશાસ્ત્ર, પાર્ટ 2, ચેપ્ટર નંબર 2, યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ. એમાં આપણે સ્વાધ્યાય જોઈએ છીએ. સ્વાધ્યાયમાં વિભાગ ડી, તો પ્રશ્ન નંબર 1, એક યાદચ્છિક ચલ એક્સનું સંભાવના વિતરણ નીચે મુજબ છે. તો પી ઓફ એક્સ બરાબર મોટા છગડિયા કૌંસમાં કે કૌંસમાં એક્સ માઇનસ વન હોય ત્યારે એક્સ બરાબર 2 અને 3 લેવાના, જ્યારે કે હોય ત્યારે એક્સ બરાબર 4 લેવાના અને જ્યારે કે કૌંસમાં સિક્સ માઇનસ એક્સ હોય ત્યારે એક્સ બરાબર 5 લેવાના. તો અચળ કેની કિંમત શોધો તથા ચલ એક્સ એ યુગ્મ કિંમત ધારણ કરે તે ઘટનાની સંભાવના શોધો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણને એક્સ ચલ માટે 2, 3, 4 અને 5 આપ્યા છે. તો સંભાવના પી ઓફ ટુ બરાબર કે કૌંસમાં એક્સ માઇનસ વનની અંદર બે મૂકીએ એટલે કે કૌંસમાં ટુ માઇનસ વન કરો એટલે વન થાય ને વન ઇન્ટુ કે કરો એટલે કે થાય. એટલે પી ઓફ ટુની સંભાવના કે મળે છે. એક્સ બરાબર થ્રી મૂકો એટલે પી ઓફ થ્રી બરાબર કે કૌંસમાં એક્સ માઇનસ વન માટે કે કૌંસમાં ત્રણ માઇનસ એક કરો એટલે ત્રણમાંથી એક ઓછો કરો એટલે બે થાય, એટલે ટુ કે થાય. એક્સ બરાબર ચાર મૂકો તો પી ઓફ ફોર બરાબર સીધા કેના કે જ મૂકી દેવાશે, કારણ કે એક્સ આપણને અચલ ચલ આપ્યો નથી. અને એક્સ બરાબર ફાઇવ મૂકવાના થાય ત્યારે આપણને સમીકરણ આપ્યું છે કે કૌંસમાં સિક્સ માઇનસ એક્સ, તો એક્સની જગ્યાએ આપણે પાંચ મૂકવાના, તો કે કૌંસમાં સિક્સ માઇનસ ફાઇવ કરો એટલે સિક્સ માઇનસ ફાઇવ એટલે વન થાય અને વન ઇન્ટુ કે એટલે કે થાય. આમ એક્સ બરાબર પાંચ હોય એટલે કે સંભાવના પી ઓફ ફાઇવ બરાબર કે મળે છે. હવે આપણને અચળ શોધવાનું કે ત્યારે અસતત સંભાવના વિતરણની વ્યાખ્યા પ્રમાણે બધી સંભાવનાનો સરવાળો એક થાય છે, એટલે કે sigma P of XI બરાબર વન. માટે P of two plus P of three plus P of four plus P of five બરાબર વન. પી ઓફ ટુ બરાબર કે, પી ઓફ થ્રી બરાબર ટુ કે, પી ઓફ ફોર બરાબર કે, પી ઓફ ફાઇવ બરાબર પણ કે બરાબર one. K plus two K plus K plus K એટલે સિક્સ કે, સોરી, એટલે કે 5k બરાબર 1 થાય, માટે કે બરાબર 1/5 મળે છે. આમ અચળ કેની કિંમત 1ના છેદમાં 5 મળે છે. અને આગળ આપણને શોધવાનું કીધું છે કે ચલ એક્સ યુગ્મ કિંમત ધારણ કરે તે ઘટનાની સંભાવના, એટલે કે એક્સ બરાબર 2 અને એક્સ બરાબર 4 હોય ત્યારે સંભાવના શું મળે એ શોધવાનું છે. તો પી ઓફ એક્સ બરાબર 2 મૂકો ત્યારે સંભાવના કે મળે છે અને પી ઓફ એક્સ બરાબર 4 મૂકો ત્યારે પણ સંભાવના કે મળે છે. તો સંભાવના કે પ્લસ કે એટલે 2k થાય અને કેની કિંમત આપણે 1ના છેદમાં 5 આવી છે, તો 2 એકા 2, નીચે 5. આમ યુગ્મ કિંમત ધારણ કરે તો સંભાવના 2ના છેદમાં 5 થાય છે. તો આ થયો આપણો પ્રશ્ન 1. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 2. એક યાદચ્છિક ચલનું સંભાવના વિતરણ નીચે મુજબ છે. પી ઓફ એક્સ બરાબર સી કૌંસમાં એક્સનો વર્ગ પ્લસ એક્સ, જેમાં એક્સ બરાબર -2, 1 અને 2 છે, તો સીની કિંમત મેળવો તથા બતાવો કે P of 2 is equal to 3 P of -2 થાય છે. તો સૌ પ્રથમ જ્યારે આ રીતની રકમ હોય ત્યારે આપણને સીની કિંમત અચળ શોધવાની કીધી છે, તો આપણે બધી સંભાવનાનો સરવાળો પહેલાં તો 1 થાય છે એ બતાવી દઈએ. તો P of -2 plus P of 2, sorry, P of 1 plus P of 2 બરાબર 1. હવે જ્યાં આપણને એક્સ દેખાય ત્યાં આપણે -2 પહેલાં મૂકીએ, તો પી ઓફ -2 છે, તો ત્યારે થશે સી કૌંસમાં -2નો વર્ગ પ્લસ કૌંસમાં -2. પછી પી ઓફ 1 એટલે એક્સ બરાબર 1 મૂકો તો સી કૌંસમાં 1 square plus 1 plus 2 મૂકો તો સી કૌંસમાં 2 સ્ક્વેર પ્લસ 2 બરાબર 1 થાય. માટે સીના સી રાખો, -2નો વર્ગ 4, પ્લસ માઇનસ માઇનસ 2, પ્લસ સી કૌંસમાં એકનો વર્ગ 1 પ્લસ 1 પ્લસ સી કૌંસમાં બેનો વર્ગ 4 પ્લસ 2 બરાબર 1.
માટે ચારમાંથી બે બાદ કરો એટલે બે થાય ને બે ગુણ્યા સી એટલે two C plus one plus one એટલે ટુ થાય અને ટુ ઇન્ટુ સી એટલે two C plus four plus two six થાય અને સિક્સ ઇન્ટુ સી એટલે સિક્સ સી બરાબર વન થાય. તો two C plus two C plus six C એટલે 10 સી અને 10 સી બરાબર વન, માટે અચળ સી બરાબર એકના છેદમાં 10 થાય. હવે આપણને એવું કીધું છે કે ડાબી બાજુ અને જમણી બાજુ બરાબર આપણને સાબિત કરવાનું કીધું છે કે પી ઓફ ટુ બરાબર પી કૌંસમાં થ્રી, સોરી, થ્રી કૌંસ three P of minus two આપણને શોધવાનું કીધું છે. તો પેલા પી ઓફ ટુ હોય તો પી ઓફ ટુ બરાબર સી કૌંસમાં બેનો વર્ગ પ્લસ બે, માટે સી બરાબર આપણે એકના છેદમાં 10 આવ્યું, બેનો વર્ગ ચાર પ્લસ બે એટલે છ, એટલે કે એકના છેદમાં 10 ગુણ્યા છ એટલે કે છના છેદમાં 10 થાય અને છ ત્રણ દુ છ અને બે પંચા 10 એટલે ત્રણના છેદમાં પાંચ સંભાવના મળે ડાબી બાજુની. હવે જમણી બાજુ, જમણી બાજુમાં ત્રણ ગુણ્યા પી ઓફ માઇનસ ટુ થાય છે કે નહીં એ આપણે બતાવવાનું છે. તો થ્રી તો એમનેમ રહેશે, પી ઓફ માઇનસ ટુ એટલે સી કૌંસમાં માઇનસ બેનો વર્ગ પ્લસ માઇનસ બે, તો માઇનસ બેનો વર્ગ ચાર થાય, પ્લસ માઇનસ માઇનસ બે થાય અને ચારમાંથી બે બાદ કરો એટલે બે થાય અને સીની કિંમત એકના છેદમાં 10 મૂકો તો ત્રણ ગુણ્યા એકના છેદમાં 10 કૌંસમાં ચાર માઇનસ બે એટલે બે થાય. તો ઉપર બે, સોરી, ઉપર ત્રણ દુ છ, છના છેદમાં 10, માટે છના છેદમાં 10 એટલે બે તેરી છ અને બે પંચા 10 એટલે ત્રણના છેદમાં પાંચ થાય છે. આમ ડાબા બરાબર જબા સાબિત થાય છે. તેથી પી ઓફ ટુ બરાબર three P of minus two સાબિત થાય છે. તો આ થયો આપણો દાખલો બીજો. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 3. એક યાદચ્છિક ચલ એક્સનું સંભાવના વિતરણ પી ઓફ એક્સ બરાબર કે ઇન્ટુ ફાઈવ પી એક્સ, જ્યાં એક્સ બરાબર 0, 1, 2, 3, 4 અને 5 છે, તો અચળ કે શોધો અને આ વિતરણનો મધ્યક મેળવો.
તો ગમે ત્યારે અચળ શોધવાનું થાય ત્યારે જે આપણને ચલ આપ્યા છે એની સંભાવનાનો સરવાળો એક થાય, એટલે કે સિગ્મા પી ઓફ એક્સ બરાબર વન. માટે P of 0 plus P of 1 plus P of 2 plus P of 3 plus P of 4 plus P of 5 બરાબર વન. તો કે ગુણ્યા 5 P 0 plus કે ગુણ્યા 5 P 1 plus કે ગુણ્યા 5 P 2 plus કે ગુણ્યા 5 P 3 plus કે ગુણ્યા 5 P 4 plus કે ગુણ્યા 5 P 5 બરાબર વન થાય. હવે કે ગુણ્યા 5 P 0 એટલે વન થાય, એટલે કે ગુણ્યા વન એટલે કે પ્લસ કે ગુણ્યા 5 P 1 એટલે કે થાય, સોરી, ફાઇવ થાય, એટલે 5 કે પ્લસ કે ગુણ્યા 5 P 2 એટલે ચાર ગુણ્યા પાંચ એટલે 20 થાય, માટે કે ગુણ્યા 20 એટલે 20 કે. એવી રીતે 5 P 3 એટલે 60 થાય ને 60 ગુણ્યા કે એટલે 60 કે. એવી રીતે 5 P 4 120 થાય અને 120 ગુણ્યા કે એટલે 120 કે. એવી રીતે 5 P 5 બરાબર 120 થાય, માટે 120 કે બરાબર વન. આમ કે, 5 કે, 20 કે, 60 કે, 120 કે અને 120 કેનો સરવાળો કરો એટલે 326 કે થાય. માટે 326 કે બરાબર વન, માટે કે બરાબર એકના છેદમાં 326 થાય. હવે આપણે સંભાવના વિતરણ જોઈએ તો ચલ એક્સ બરાબર 0, 1, 2, 3, 4 અને 5 આપ્યું છે. એની સંભાવના એકના છેદમાં 326, પાંચના છેદમાં 326, 20ના છેદમાં 326, 60ના છેદમાં 326, 120ના છેદમાં 326 અને 120ના છેદમાં 326. તો આ થયો સંભાવના વિતરણનું કોષ્ટક. હવે આપણને કીધું છે શોધવાનું મધ્યક. તો મધ્યક ઈ ઓફ એક્સ બરાબર સિગ્મા એક્સ ગુણ્યા પી ઓફ એક્સ કરીએ તો પેલા આગળ લખવાનો છે ચલ. તો ચલમાં 0, 1, 2, 3, 4 અને 5 લેવાના છે અને કૌંસની અંદર સંભાવના એકના છેદમાં 326, પાંચના છેદમાં 326, 20ના છેદમાં 326, 60ના છેદમાં 326, 120ના છેદમાં 326 અને 120ના છેદમાં 326. ઉપરનો ઉપર ગુણાકાર. તો જીરો સાથે કોઈ પણ ગણતરી કરો તો ગુણાકાર તો જીરો જ આવે. પ્લસ પાંચ એકા પાંચ, પાંચના છેદમાં 326 પ્લસ 2 ગુણ્યા 20 એટલે 40 ને 40ના છેદમાં 326. 60 તેરી 180, તો 180ના છેદમાં 326. 120 ગુણ્યા 4 એટલે 480 છેદમાં 326, પ્લસ 120 ગુણ્યા 5 એટલે 600, 600ના છેદમાં 326. હવે 326 બધાના છેદમાં સરખા છે, એટલે 326 લસા થાય, એટલે 0 પ્લસ 5 પ્લસ 40 પ્લસ 120, સોરી, 180 પ્લસ 480 પ્લસ 600. તો ટોટલ કરો તો 1305 થાય. માટે 1305ના છેદમાં 326, આ આપણને મળશે મધ્યક. આમ વિતરણનો મધ્યક 1305ના છેદમાં 326 મળે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 4, અસતત સંભાવના વિતરણ એટલે શું? તેના ગુણધર્મો જણાવો. તો આ પ્રશ્ન પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે, થિયરિકલ પ્રશ્ન છે. તો ધારો કે એક્સ જેમ you raise to આરમાં એક યાદચ્છિક ચલ એક્સ છે, જે આરના ઉપગણ x1, x2 up to એક્સએનમાંથી એક કિંમત ધારણ કરી શકે છે. અને વળી ધારો કે એક્સ એ ધારણ કરેલ કિંમત એક્સઆઈની સંભાવના P of x is equal to x બરાબર પી ઓફ એક્સ છે, અને જો P of x greater than 0 હોય અને I is equal to 1, 2, 3 up to n હોય અને સિગ્મા પી ઓફ એક્સ બરાબર 1 થાય, તો વાસ્તવિક સંખ્યાઓની કિંમતોના ગણ x1, x2 up to xn અને P of x1, P of x2 up to P of એક્સએનને યાદચ્છિક ચલ એક્સનું અસતત સંભાવના વિતરણ કહે છે, જેને કોષ્ટકમાં નીચે પ્રમાણે લખવામાં આવે છે. X is equal to x માં x1, x2 up to xn, જ્યાં પી ઓફ એક્સ બરાબર P of x1, P of x2 up to P of xn, એનો સરવાળો 1 થાય છે. અહીં 0 less than P of xi less than 1, જ્યાં I is equal to 1, 2, 3 up to n. અને અસતત સંભાવના વિતરણના ગુણધર્મો: કોઈ પણ સંભાવના એટલે કે પી ઓફ એક્સઆઈની કિંમત ઋણ ન થવી જોઈએ, એટલે કે P of xi less than, sorry, greater than equal to 0, અને કુલ સંભાવના 1 થવી જોઈએ, એટલે કે P of xi is equal to 1. તો આ થયો અસતત સંભાવના વિતરણના ગુણધર્મો. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 5, દ્વિપદી વિતરણના ગુણધર્મો જણાવો.
તો દ્વિપદી વિતરણ એ અસતત ચલ માટેનું સંભાવના વિતરણ છે. એન અને પી દ્વિપદી વિતરણના પ્રાચલો છે, જ્યારે દ્વિપદી વિતરણનો મધ્યક એનપી છે, જેમાં એન એ બર્નોલી પ્રયત્નોમાં મળતી સફળતાની સરેરાશ સંખ્યા દર્શાવે છે. દ્વિપદી વિતરણનું વિચરણ એનપીક્યુ છે, જ્યારે પ્રમાણિત વિચલન વર્ગમૂળમાં એનપીક્યુ છે. દ્વિપદી વિતરણ માટે મધ્યક એનપીક્યુ, સોરી, એનપી એ વિચરણ એનપીક્યુ કરતાં મોટો હોય છે તથા વિચરણ અને મધ્યકનો ગુણોત્તર નિષ્ફળતાની સંભાવના ક્યુ દર્શાવે છે. જ્યારે એનની કોઈ કિંમત માટે જો p is equal to 1/2 હોય તો આ વિતરણ સંમિત થાય છે, એટલે કે તેની વિષમતા શૂન્ય છે. જો એનની કોઈ કિંમત માટે p greater than 1/2 હોય તો આ વિતરણની વિષમતા ઋણ હોય છે, એટલે કે પીની કિંમત, એટલે કે સફળતાની સંભાવના 0.5 કરતાં વધારે હોય તો વિષમતા ઋણ હોય છે. અને જ્યારે એનની કોઈ કિંમત માટે p less than 1/2 હોય તો વિતરણની વિષમતા ધન હોય છે, એટલે કે 0.5 કરતાં જો કિંમત ઓછી હોય તો વિતરણ ધન સંમિત છે એવું ગણાય. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 6. તો નિશાન તાકવાની એક રમતમાં રમેશ નિશાન તાકવામાં નિષ્ફળ જાય તેની સંભાવના 2ના છેદમાં 5 છે. તેને નિશાન તાકવા માટે ત્રણ પ્રયત્નો આપવામાં આવે છે, તો તેમાંથી બે પ્રયત્નોમાં તે નિશાન તાકવામાં સફળ થાય તો તેની સંભાવના શોધો અને આ વિતરણનો મધ્યક પણ શોધો. તો જોઈએ, નિશાન તાકવામાં નિષ્ફળ જાય તો તેની સંભાવના આપણને ક્યુ આપેલી છે 2ના છેદમાં 5. માટે જો ક્યુ આપ્યું હોય તો પી મળી જાય, પી બરાબર 1 માઇનસ ક્યુ. માટે પી બરાબર 1 minus 2 upon 5. 5 લસા લો, પાંચ એકા પાંચ, માઇનસ બે એટલે ત્રણ થાય. ત્રણના છેદમાં પાંચ સંભાવના મળે કે આ નિશાન તાકવામાં સફળ થાય. અને આ નિશાન તાકવાની રમતમાં રમેશને કુલ ત્રણ પ્રયત્નો આપવામાં આવે છે, માટે એન બરાબર ત્રણ, એમાંથી બેમાં સફળ જાય છે, માટે એક્સ બરાબર બે.
તો આપણને સંભાવના શોધવાની કીધી છે કે નિશાન તાકવામાં સફળ થાય તેની સંભાવના, એટલે કે પી ઓફ એક્સ બરાબર એન સી એક્સ ગુણ્યા પીની એક્સ ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ એક્સ ઘાત, જ્યાં એક્સ બરાબર 2, પી બરાબર 3ના છેદમાં 5 અને ક્યુ બરાબર 2ના છેદમાં 5. અને એક્સ બરાબર 2 મૂકીએ તો પી ઓફ ટુ બરાબર 3 સી ટુ ગુણ્યા 3ના છેદમાં 5નો વર્ગ ગુણ્યા 2ના છેદમાં 5 3 માઇનસ 2 ઘાત. તો પી ઓફ ટુ બરાબર 3 સી ટુ એટલે થ્રી ઇન્ટુ ત્રણનો વર્ગ 9, પાંચનો વર્ગ 25 ગુણ્યા 2ના છેદમાં 5ની એક ઘાત એટલે 2ના છેદમાં 5. ઉપરનો ઉપર ગુણાકાર, નીચેનો નીચે ગુણાકાર. માટે પી ઓફ ટુ બરાબર ત્રણ નવા 27 ને 27 દુ 54, એટલે કે 54ના છેદમાં 125 સંભાવના મળે. અને બીજું કીધું છે કે દ્વિપદી વિતરણનો મધ્યક પણ શોધો. તો દ્વિપદી વિતરણનો મધ્યક બરાબર એન પી. તો એન એટલે 3 છે, ગુણ્યા પી સફળતાની સંભાવના 3ના છેદમાં 5 મળી, ઉપરનો ઉપર ગુણાકાર એટલે ત્રણ તેરી નવ ના છેદમાં 5. આમ દ્વિપદી વિતરણનો મધ્યક ત્રણના નવના છેદમાં 5 મળે. એના પછી પ્રશ્ન નંબર 7. એક વ્યક્તિને ધન પૂર્ણાંક 1થી 7માંથી કોઈ પણ એક સંખ્યા પસંદ કરવાનું કહેવામાં આવે છે. જો તેને પસંદ કરેલી સંખ્યા એકી હોય તો ઇનામ મળવાને પાત્ર છે. જો આ વ્યક્તિને 5 પ્રયત્નો કરવાનું કહેવામાં આવે તો તે ફક્ત એક પ્રયત્નમાં ઇનામ મેળવવાને પાત્ર બને છે, તો તેની સંભાવના શોધો. માટે કુલ સંખ્યાઓ 7 છે, એમાંથી એકી સંખ્યાઓ 4 થશે. માટે પસંદ કરેલી સંખ્યા એકી હોય તેની સંભાવના 4ના છેદમાં 7 મળે. અને ઇનામ જીતવા માટે પ્રયત્નો કરવાના છે માત્ર એક જ, કારણ કે એક જ સંખ્યા એવી પસંદ થશે જેમાં ઇનામને પાત્ર થશે. એટલે કે સફળતાની સંભાવના એકી સંખ્યા હોય તો ઇનામ મળવાને પાત્ર છે, તો પી બરાબર 4ના છેદમાં 7 છે. તો નિષ્ફળતાની સંભાવના 1 માઇનસ પી કરીએ તો ક્યુ બરાબર 1 માઇનસ 4ના છેદમાં 7. માટે 7 લસા, તો 7 એકા 7 માઇનસ 4 એટલે 3 થાય, એટલે 3ના છેદમાં 7. એટલે પી બરાબર 4ના છેદમાં 7, ક્યુ બરાબર 3ના છેદમાં 7 અને કુલ 5 પ્રયત્નો આપશે એટલે એન બરાબર 5 અને એક્સ બરાબર એક જ ઇનામ મળવાને પાત્ર છે, માટે એક્સ બરાબર 1.
આમ એન બરાબર, sorry, P of x is equal to n C x ગુણ્યા પીની એક્સ ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ એક્સ ઘાત. માટે એક્સ દેખાય અહીંયા વન મૂકવાના, એટલે P of one is equal to 5 C 1 ગુણ્યા ચારના છેદમાં સાતની એક ઘાત ગુણ્યા ત્રણના છેદમાં સાતની ચાર ઘાત. માટે ફાઇવ સી વન એટલે ફાઇવ થાય અને ચારના છેદમાં સાતની એક ઘાત એટલે ચારના છેદમાં સાત જ થાય, ગુણ્યા ત્રણના છેદમાં સાતની ચાર ઘાત એટલે ત્રણની ચાર ઘાત એટલે 81 અને સાતની ચાર ઘાત એટલે સાત ગુણ્યા સાત ગુણ્યા સાત ગુણ્યા સાત એટલે 49 ગુણ્યા 49 કરો એટલે 2401 મળે. ઉપરનો ઉપર ગુણાકાર પાંચ ગુણ્યા ચાર ગુણ્યા 81 કરો એટલે મળે 1620. માટે સંભાવના P of one is equal to 1620ના છેદમાં 2401 ગુણ્યા સાત કરો એટલે 16,807 થાય. આમ એક ઇનામ મળવાને પાત્ર હોય તો સંભાવના 1620ના છેદમાં 16,807 થાય. તો આ થયો આપણો પ્રશ્ન નંબર 7. જોઈએ પ્રશ્ન નંબર 8. એક દ્વિપદી વિતરણના મધ્યક અને વિચરણ અનુક્રમે 2 અને છના છેદમાં પાંચ છે. તો આ દ્વિપદી વિતરણ માટે પી ઓફ વન અને પી ઓફ ટુની ગણતરી કરો. મધ્યક એનપી બરાબર ટુ, વિચરણ એનપીક્યુ બરાબર છના છેદમાં પાંચ. તો એનપી બરાબર આપણે બે મૂકીએ તો ટુ ક્યુ બરાબર છના છેદમાં પાંચ. માટે ક્યુ બરાબર છ ના છેદમાં પાંચ ગુણ્યા બે એટલે 10, એટલે ક્યુ બરાબર છના છેદમાં 10. માટે ક્યુ બરાબર ત્રણના છેદમાં પાંચ થાય. માટે પી બરાબર વન માઇનસ ક્યુ કરો તો પી બરાબર 1 માઇનસ 3 અપોન 5. માટે પી બરાબર પાંચ લસા તો પાંચ એકા પાંચ માઇનસ ત્રણ એટલે બે, એટલે બેના છેદમાં પાંચ, જે આપણને પી મળે છે. હવે મધ્યક આપણને એનપી બરાબર બે આપ્યો છે અને પી બરાબર આપણને બેના છેદમાં પાંચ મળ્યું અને એન શોધવાનું કીધું છે, તો એન શોધવું પડશે. તો એન બરાબર, સોરી, એન ગુણ્યા પી બરાબર બેના છેદમાં પાંચ બરાબર બે.
પાંચને ઉપર ધક્કો મારો તો એન બરાબર બે ગુણ્યા પાંચ છેદમાં બે, એટલે એન બરાબર 5. હવે આપણને પી ઓફ વન અને પી ઓફ ટુ હોય ત્યારે સંભાવના શોધવાનું કીધું છે. માટે દ્વિપદી સંભાવના વિતરણ પ્રમાણે P of x is equal to n C x ગુણ્યા પીની એક્સ ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ એક્સ ઘાત, જ્યાં એક્સ બરાબર 1. તો વન મૂકીએ તો P of one is equal to five C one ગુણ્યા બેના છેદમાં પાંચની એક ઘાત ગુણ્યા ત્રણના છેદમાં પાંચ, પાંચ માઇનસ એક ઘાત. માટે P of one is equal to પાંચ ફાઇવ સી વન એટલે ફાઇવ ગુણ્યા બેની એક ઘાત બે, પાંચની એક ઘાત પાંચ ગુણ્યા ત્રણની ચાર ઘાત, કારણ કે પાંચ માઇનસ એક કરો એટલે ચાર થાય, એટલે ત્રણની ચાર ઘાત 81 અને પાંચની ચાર ઘાત 625. હવે પાંચ પાંચ અહીંયા તમે કેન્સલ આઉટ કરી શકો છો. તો 81 ગુણ્યા બે કરો એટલે 162 અને નીચે વધશે 625. માટે P of one is equal to 162ના છેદમાં 625. હવે મૂકીએ એક્સ બરાબર બે, કારણ કે આપણને પી ઓફ ટુ પણ શોધવાનું કીધું છે. માટે P of x is equal to x બરાબર એન સી એક્સ ગુણ્યા પીની એક્સ ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ એક્સ ઘાત. તો પી ઓફ ટુ બરાબર ફાઇવ સી ટુ ગુણ્યા બેના છેદમાં પાંચનો વર્ગ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ, પાંચ માઇનસ બે. માટે પી ઓફ ટુ બરાબર ફાઇવ સી ટુ એટલે 10 થાય, ગુણ્યા ચારના બેનો વર્ગ ચાર અને પાંચનો વર્ગ 25 ગુણ્યા ત્રણ, પાંચ માઇનસ ત્રણ એટલે ત્રણ, કારણ કે ત્રણની ત્રણ ઘાત એટલે 27 અને પાંચનો ઘન એટલે 125. માટે પી ઓફ ટુ બરાબર 10 નીચે ઉડશે એટલે પચું પચું 25, એટલે ઉપર તમારે બે વધશે, તો બે ગુણ્યા ચાર ગુણ્યા 27 એટલે બે 216 અને નીચે 125 ગુણ્યા પાંચ એટલે 625 થાય. તો આ થયું પી ઓફ ટુ. છેલ્લો દાખલો, પ્રશ્ન નંબર 9. પ્રશ્ન નંબર 9, એક સફરજનના બોક્સમાં 10% સફરજન બગડેલા છે અને આ બોક્સમાંથી યાદચ્છિક રીતે પુરવણી સહિત પસંદ કરેલા છ સફરજનમાંથી બરાબર અડધા સફરજન બગડેલા નીકળે, એટલે કે બગડેલા મળે, તેની સંભાવના શોધો તથા બગડેલા સફરજનની સંખ્યાનું વિચરણ મેળવો.
તો સૌપ્રથમ સફરજન બગડેલા હોવાની સંભાવના, જેને આપણે સફળતાની સંભાવના કહીએ, બરાબર 10%. માટે 10 છેદમાં 100 લખાય. માટે 0 0 કટ કરીએ એટલે 1ના છેદમાં 10 એટલે 0.1 થાય. જો સફળતાની સંભાવના 0.1 હોય તો નિષ્ફળતાની સંભાવના ક્યુ બરાબર 1 માઇનસ પી. માટે ક્યુ બરાબર 1 માઇનસ 0.1 કરો એટલે ક્યુ બરાબર 0.9 થાય. હવે આપણને કુલ છ પ્રયત્ન કરવાના કીધા છે, છ સફરજન એટલે, માટે એન બરાબર 6, એમાંથી બરાબર અડધા બગડેલા નીકળે, એટલે કે ત્રણ બગડેલા નીકળે, એટલે કે એક્સ બરાબર 3, પી બરાબર 0.1 અને ક્યુ બરાબર 0.9 મૂકીએ તો સફળતાની સંભાવના આપણને કેટલી મળે, એટલે કે પી ઓફ થ્રી શોધવાનું થશે. માટે પી ઓફ એક્સ બરાબર એન સી એક્સ ગુણ્યા પીની એક્સ ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ એક્સ ઘાત, જેમાં એક્સ બરાબર 3, એન બરાબર 6, પી બરાબર 0.1 અને ક્યુ બરાબર 0.9 મૂકવાના છે. માટે પી ઓફ થ્રી બરાબર 6 સી થ્રી ગુણ્યા 0.1ની ત્રણ ઘાત ગુણ્યા 0.9ની છ માઇનસ ત્રણ ઘાત. માટે પી ઓફ થ્રી બરાબર સિક્સ સી થ્રી એટલે 20 થાય, 0.1નો ઘન એટલે 0.001 થાય, ગુણ્યા 0.9ની ત્રણ ઘાત થશે, કારણ કે છ માઇનસ ત્રણ એટલે ત્રણ, એટલે 0.9ની ત્રણ ઘાત એટલે 0.729 થાય. માટે પી ઓફ થ્રી બરાબર 20 ગુણ્યા 0.001 ગુણ્યા 0.729 એટલે સંભાવના મળશે 0.0146. અને આપણને વિચરણ પણ શોધવાનું કીધું છે, માટે દ્વિપદી વિતરણનું વિચરણ એન પી ક્યુ બરાબર એન એટલે 6, પી એટલે 0.1 અને ક્યુ એટલે 0.9. માટે 6 into 0.1 into 0.9 ગુણાકાર કરો એટલે વિચરણ 0.54 મળે. આમ દ્વિપદી વિતરણનું વિચરણ 0.54 થાય છે. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.